સૌને નમસ્કાર. જાહેર જનતાને જણાવવાનું કે આપણે જે ચાંદીપુરા એટલે સેન્ડફ્લાય નામનો જે વાયરસ આવી રહ્યો છે, બધે ફેલાઈ રહ્યો છે, બસ તેને કાળજી રાખો. કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી, પણ બસ બધા સદા સુખી નિરોગી રહો. અને તેના એ વાયરસના કયા કયા લક્ષણો છે, તેની ક્યાંથી ઉત્પત્તિ થાય છે, તમારે શું કરવું ન કરવું એ તમને હું આગળ બતાવીશ. બસ એ પ્રમાણે જોતા રહેજો. અસ્તુ મહાદેવર, સદા સુખી નિરોગી રહો એવી ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના. સૌને જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર. અને બસ આવી રીતના આ તમને આ સંદેશો આગળ તમારા મિત્રો ગ્રુપ સર્કલમાં શેર કરજો, સંદેશો પહોંચાડજો એ પ્રાર્થના સાથે.